Hello guys, welcome back to my Sankhla Komalની ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા ગુજરાતીઓ, મજામાં ને? ક્યાં ફરવાનું જવાનું છે એ હું તમને આગળ આગળ કહીશ, બરાબર છે?
હેલો.
આ તો દેખો, પડ્યા પડ્યા મોબાઈલ કોલિંગ કેવા કરે છે, પાંચ રૂપિયા કમાવે છે.
હાજી મેડમ, એમાં શું છે કે હું રિલાયન્સ જીઓમાંથી વાત કરી રહી છું.
આને તો દેખો કેવા હોતા હોતા. તો હું ફટાફટ રેડી થઈ જાઉં, પછી જાઉં છું મામાના ઘેર.
હાજી.
મામા ઘર, મામાનું ઘર કે એટલે દીવો બળે એટલે.
એટલે એ નંબર પર બેલેન્સ ખતમ થયેલ છે, તો હવે ક્યારના બેલેન્સ કરાવવાનું કંઈ વાત કરી છે નંબર પર?
એક હું મામાના ઘેર પર્સનલી કોને મળવા જાઉં છું એ તમને કોમેન્ટ કરીને કહેજો કે તમારા ખ્યાલથી હું કોને મળવા જતી હશું મામાના ઘેર આટલું મન લગાવીને.
પણ શું છે કે ઓછામાં નથી સ્ટાર્ટિંગ પ્લાન એકસો નવ્વાણુંથી સ્ટાર્ટ થાય છે તો યુઝ કરી.
તો હું તૈયાર થઈ ગઈ છું, પણ મમ્મી કે તમે આવશો રાતના બાર વાગે, પણ હું જમવાનું બનાવીશ નહીં, તમે તારા ઘેરથી બનાવીને પછી મામાના ઘેર જો. તો અમે તો મામાને ઘેર જમવા રહેવાના હો, પણ મમ્મી કે જમવાનું બનાવીને જુદવા જડે. એ ખુશી, એ વાંદરી, ક્યાં જડે તું? મારી આંખો બળે. શાક કશું હતું નહોતું, તો મેં પ્યાજનું શાક બનાવવાનું વિચાર્યું. મારી આંખોમાંથી ખૂબ પાણી આવ્યો ટ્રાય કરતા વખતે. બસ, તો હવે અમે તૈયાર થઈ ગયા હું અને હવે નીકળવાની તૈયારી કરો છો.
હાજી, આજે તમારા મોબાઈલમાં છે ને એકાણું જીરો ત્રેસઠ ચોરાણું પંચોતેર.
કોલિંગ ચાલુ હજી તો.
હાજી, એ નંબર પર બેલેન્સ ખતમ થયેલ છે, તો હવે ક્યારના બેલેન્સ કરાવવા?
ગાઈસ, તો હવે અમે તૈયાર થઈને હવે રવાના થઈએ છીએ મામાના ઘેર અને હું તમને કહીશ કે હું સ્પેશિયલી કોને મળવા જાઉં છું એ તમને હું દેખાડીશ, બરાબર? આ ભાઈ આવે છે પાછળ બાઇક લઈને, બાઇક ઉપર બેસીને જાઓ. છોકરો માટે ખાવાનું લેવા આવી હતી. ગાઈસ, અમે પહેલાં જાઓ છું દૂધ ભરાવા, પછી અમે જઈશું મામાના ઘેર, કેમ કે દૂધ આપ્યું મમ્મી કે દૂધ ભરાઈ દીધું ડેરીએ, એટલે અમે ડેરી દૂધ ભરાવા જાઉં છું આજ. ગાઈસ, આ મારા મામાનો કૂવો છે અને મારા મામાને ઘર બને છે અહીંયા.
હું વાત નથી કરતી. તો તારી મમ્મી કીધું પછી એમ
ગાઈસ, હવે અમે મામાના ઘેર આવી ગયા છું.
એક્સપિરિયન્સ છે બોડી એમ ના આવે આવે.
તો ગાઈસ, હવે હું જોઉં છું મારા નાનાને મળવા.
ઓઈ
નાના અમારી રાહ જોઈને બેઠા હે. બીજા મામાનું ઘર પંકજ,
પંકજ દાદી મેરે.
એ છે મારા નાના, મારા લાડકા નાના છે.
અમે હવે છીએ અમારા નાનાજીને મળવા આવ્યા છીએ.
કદી આયા હતા?
ગાઈસ, તો ખાસ પ્રસંગને મળવા આવ્યા હતા અમે.
આશાજી,
ઓ બાબા રે!
હેલો કોમલબેન, આ તો બ્લોગ ઉતારવા ડાયરેક્ટ.
તો ભાઈ સાહેબ, અમે હું મારી સિસ્ટરને મળવા આવી હતી, તો તમને ખબર પડી ગઈ કે હવે હું કોને મળવા આવી હતી, બરાબર? આ મારા મામાનું ઘર છે અને ખાસ અમારી આશાને મળવા આવ્યા હતા અમે.
હા, और चॉकलेट बची नहीं है तो बड़ा लग रहा है
ઈ વાત કરીએ ને ઈ હાથે પાછા
પાંચ છ મહિનાના છે ને જરા અંદર ખબમાં વળે સૂતું છે નાનું બચ્ચું. એને ઠંડી ખૂબ લાગે અને શરદી થઈ જાય.
કેમ કે આયા?
મેં છોકરામાં પાછળ પાછળ આવી ગયો.
ફેમિલી મારા ઘરે આવવાનો તોરો.
તું કેમ આવી?
હું કેમ આવી એટલે મારા મામાનું ઘરે હું ના આવું?
જમવાનું બની ગયું છે અને નયનભાઈ બોલાવવા આવ્યું હતું એટલે અમે જમવા આવ્યા. શું થયું ભાઈ? ચાવી પડી બસ. હવે અમે જમીન પછી ઘેર રવાના થઈ જવાના.
હું પરસું
નીચે બે પછી એ જેનું મમ્મી પડી જાય એમ ના કરે ગોડા.
ઠંડો હે.
મનીષ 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 મનીષ. તો ગાઈસ, એ મારા ભાભી છે, અમારા લાડકા ફેવરેટ ભાભી હે. ગાઈસ, તો હવે અમે બધા ઘેર રવાના થઈ રહ્યા છીએ.
અમે બધા ઘેર જઈ રહ્યા છીએ.
બધા ઘેટા બકરા ભરી નાખ્યા ગાડીમાં.
ખટારા હેરા ખટારા હેરા. કાયમ રે ગાડી.
ગાઈસ, તો હવે ઘેર આવીને હું ફ્રેશ થઈ ગઈ છું અને બસ હવે અમારે જવું છે સુવા. પણ લાઇટ જતી રહી. આ લાઇટ બી ખબર નહીં આવી ત્યારની વાત નહીં, આવ જાવ આવ જાવીસ કરે છે. શું હોવાનું આવી ગરમીનું? એસી ચાલુ કરો તમારી બેટે લાઇટ મારી તો ખોટ લઈ કરે. સાસરે સાસરે જાઓ તો પેલા ખોટ લઈ કરે, પિયર આવો તો આ લાઇટ કામ નથી કરતી બિલકુલ બી.